નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. સુરત શહેરમાં જાહેર વૃક્ષ પરથી ફળ તોડનારે ચેતવું પડે એવો કિસ્સો સામે આવ્યો છે, જેમાં સરથાણા નેચર પાર્કમાં કેરી તોડનાર યુવકને રૂપિયા બસોનો દંડ ફટકારવામાં આવ્યો છે. સુરત શહેરમાં જાહેર વૃક્ષ પરથી ફળ તોડનારે રૂપિયા બસોનો દંડ ભરવો પડશે. જાહેર વૃક્ષ પર ફળ જોઈને કેટલાક લોકો કોઈની પણ પૂછ્યા વગર તોડી લેતા હોય છે. આ સરકારી વૃક્ષ છે એટલે કોઈ કશું જ કહેશે નહીં એવું માનીને ફળો તોડવામાં આવે છે, પરંતુ જો મહાનગરપાલિકાની નજરમાં ફળ તોડનાર પકડાય તો તેને દંડ પણ કરવામાં આવે છે. શહેરના સરથાણા નેચર પાર્કમાં સચિન નામનો યુવક આંબા પર કેરીના ઝુમખા જોઈને પાડવા માટે લલચાયો હતો. યુવક કેરી પાડતો હતો એ દરમિયાન જ ત્યાંના સુરક્ષા દળની નજર પડી હતી અને તસવીરો પણ કેમેરામાં કેદ કરી લીધી હતી, જેને પગલે સચિનને કેરી તોડવા બદલ રૂપિયા બસોનો દંડ ફટકારાયો હતો. સરથાણા વિસ્તારમાં પ્રાણી સંગ્રહાલય આવેલું છે. આમાં ઘણા આંબાના ઝાડ આવેલા છે અને હાલમાં કેરીની સિઝન હોવાથી ઘણી કેરીઓ આવેલી છે. ખાસ વાત એ છે કે દર વર્ષે ત્રણથી ચાર લાખ રૂપિયામાં કોન્ટ્રાક્ટ આપી દેવામાં આવે છે. જેટલી પણ કેરી આવે તે તેમને લઈ લેવાની. જો કે આ વર્ષે હજી સુધી કોન્ટ્રાક્ટ આપવામાં આવ્યો નથી. Bureau report, Nation Plus News, Surat.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.